હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું એક ટેસ્ટી ટેસ્ટી ભેળ બનાવવાની છું, તો ચલો શરૂઆત કરીએ. તેના માટે તો એક વાસણમાં પાણી લઈશું. આ ભેળમાં આમલીનો ઉપયોગ કરતા નથી. હવે તેમાં ગોળ નાખીશું અને થોડીવાર માટે પલળવા દઈશું. ગોળ પલળી જાય ત્યારબાદ તેમાં લીંબુનો રસ નાખીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, બધું બરાબર મિક્સ કરી લેવાનું અને ગાળીને તૈયાર કરી લેવાનું. હવે ગ્રીન ચટણી માટે એક મિક્સર જારમાં કોથમીર લઈ લઈશું, થોડા ફુદીનાના પાન, લીલા મરચાં નાખીશું ત્રણ નંગ જેટલા અને બેથી ત્રણ ટુકડા જેટલું આદું લઈશું. તેમાં લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું અને ખાંડ નાખીને તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. તૈયાર છે આપણી ગ્રીન ચટણી. હવે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે રોટલીના ટુકડા કરીને તેને તળી લેવાના છે. જે વધેલી રોટલી હોય તે છે, તમે જો ઈચ્છો તો ગરમ રોટલી પણ લઈ શકો, પણ ગરમ રોટલીના કલાક પછી તળવી તો વધારે ક્રન્ચી થશે. હવે શીંગના દાણા તળી લઈશું. ત્યારબાદ તેમાં દાળિયા તળી લઈશું. થોડા બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના. હવે તળેલા શિંગદાણામાં થોડો આમચૂર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને થોડું મીઠું નાખીને મિક્સ કરી લેવાનું છે. તેવી જ રીતે સેમ દાળિયામાં આમચૂર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને મીઠું નાખીને તૈયાર કરી લેવાનું. હવે એક પેન ગરમ કરીને તેમાં કોપરું ઝીણું કાપીને શેકી લેવાનું છે, થોડું બ્રાઉન થાય ત્યાં સુધી. હવે એક સર્વિંગ પ્લેટમાં જે રોટલી તળી છે તેનો ભૂકો કરીને પહેલાં તે લઈશું. તેના પર શેકેલું કોપરું નાખીશું.
હવે તેના પર જે દાળિયા તળીને મસાલાવાળા કર્યા હતા તે નાખીશું. ત્યારબાદ શીંગ મસાલાવાળી નાખીશું. તમે ઈચ્છો તો જે રેડી મસાલાવાળી શીંગ મળે છે તે પણ નાખી શકો છો. ગ્રીન ચટણી નાખીશું. હવે જે ગોળ અને લીંબુની ચટણી બનાવી હતી તે નાખીશું. થોડી સેવ નાખી દઈશું. ફરીથી ગ્રીન ચટણી નાખી દઈશું અને ભેળ તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણી રોટલીમાંથી બનતી ટેસ્ટી ટેસ્ટી ભેળ. જરૂરથી ટ્રાય કરજો. આવજો.